છ વાતો હંમેશા યાદ રાખો. એક વખત જેનું માન હણાયું છે તેવા મનસ્વી માણસને પછી માન પણ સુખ આપતું નથી, કારણ કે તેનું જીવન માનમૂલક હોય છે એટલે માન ઝાંખું પડતાં સુખ ક્યાંથી મળે? ભલો ભલાઈ જ ગ્રહણ કરે છે અને નીચ નીચતા જ ગ્રહણ કરે છે. જેમ અમૃતનો ગુણ અમર કરવાનો અને વિષનો ગુણ મારવાનો છે તેમ. બાળકના આત્મવિશ્વાસને નષ્ટ કરવું, એના મન ઉપર નિરાશાની છાયા નાખવી એ ભયાનક પાપ છે. ક્રોધને શાંતિથી, દુષ્ટને સારા આચરણથી, કંજૂસને દાનથી અને અસત્યને સત્યથી પરાજિત કરી શકાય છે. આપણે જે શોક અને સંકટ ભોગવતા હોઈએ છીએ તેમાંના કેટલાક તો આપણે આપણી મેળે જ વહોરી લીધા હોય છે. દરેક પાસે પોતાના વિચાર હોવા જોઈએ. વિચારો દ્વારા જ આચરણનું મૂલ્યાંકન થઈ શકે છે.